દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા શહેર ખાતે કિસાન સંઘ અને મજૂર અધિકારી સંગઠનની સંયુક્ત બેઠક યોજાઈ. ભારતીય કિસાન સંઘ અને મજૂર અધિકાર સંગઠનની સંયુક્ત બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાગની ખેતીમાં જઈ રહેલા ભાગિયા મજૂર અને ખેડૂત વચ્ચે ઉત્પન્ન થઈ રહેલ સમસ્યા અને ભારતીય કિસાન સંઘમાં રાજ્ય સ્તર બોર્ડમાં પ્રમોશન મળેલ ખેડૂત ભાઈઓને હાર્દિક અભિનંદન પાઠવવાના ઉદ્દેશથી બેઠક યોજાઈ હતી, જેમાં કિસાન સંઘ તરફથી પ્રદેશ ઉપપ્રમુખ શામળદાદા, પ્રદેશ કારોબારી સભ્ય અમૃતભાઈ પટેલ, સાબરકાંઠા જિલ્લાના પ્રમુખ ઈશ્વરભાઈ, વડાલી તાલુકાના પ્રમુખ માધાભાઈ, ખેડબ્રહ્મા તાલુકાના પ્રમુખ જસુભાઈ પટેલ સાથે અન્ય પદાધિકારીઓ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. મજૂર અધિકાર સંગઠન તરફથી પ્રમુખ તેમના ભાઈ પોપટભાઈ, સોહનભાઈ, ચેતનભાઈ અને અન્ય સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ કિસાન સંઘના 12 લોકોને પ્રમોશન મળેલ તેમની મજૂર સંગઠન દ્વારા ફૂલછડી વડે અભિનંદન પાઠવ્યા હતા. ત્યારબાદ બેઠકની અંદર કિસાન સંઘના જિલ્લા પ્રમુખ ઈશ્વરભાઈ દ્વારા ખેતીની અંદર પડી રહેલી મુશ્કેલીઓ, જેમ કે ભાગિયા શ્રમિકોને એડવાન્સ લઈને જતા રહેવું, સરકાર તરફથી પાકની અંદર પોષણ ભાવ ન મળતા વગેરે જેવા મુદ્દો પર ખેડૂતલક્ષી રજૂઆત કરવામાં આવી હતી. તેની સામે મજૂર અધિકાર સંગઠન તરફથી સોહનજી દ્વારા શ્રમિક પક્ષ તરફની સમસ્યાની રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ભાગની ખેતીમાં ભાગિયા મજૂરની 5 અથવા 6 ભાગ આપવામાં આવી રહ્યો છે, તેમાં પણ દરેક પાકની અંદર લગાવવામાં આવી રહેલ વધારાના મજૂરોના પૈસા ભાગિયાના ભાગમાંથી વાર્ષિક હિસાબમાં કાપી લેવામાં આવે છે. ખેડૂત દ્વારા ભાગિયા પાસે વધારાનું કામ, જેમ કે ગાયોના ભેંસોનું ગોબર ઉપાડવું, પશુ માટે ઘાસચારો કાપવો, ઉછેલ ભરવું વગેરે જેવા મુદ્દા ચર્ચા માટે મૂકવામાં આવ્યા હતા. બેઠકમાં ઉપસ્થિત પ્રદેશ ઉપપ્રમુખ શ્રી શામળદાદા દ્વારા બંને પક્ષની રજૂઆતને ધ્યાનમાં રાખીને દરેક વ્યક્તિને ખેડૂત અને શ્રમિકનું હિતને ધ્યાનમાં રાખીને ખેતી કરવી પડશે, તેમજ શ્રમિકની મજબૂરીનો ફાયદો ના ઉઠાવી કાર્ય કરવાનું, આવી રીતે ભાઈચારાની ભાવના રાખીને ખેતી કરવી પડશે. બેઠકના અંતે નિર્ણય લેવામાં આવ્યો કે ખરીફ સિઝનમાં ભાગ્ય સિસ્ટમની જગ્યાએ કોન્ટ્રાક્ટવાળી ખેતીનો નવતર પ્રયોગો જેમાં ખેડૂત દ્વારા દરેક પાકની અંદર ભાગની જગ્યાએ એકરે પૈસા નક્કી કરીને મજૂરો રાખવામાં આવે તેના માટે આવતા વર્ષની ખરીફમાં ત્રણ તાલુકા જેમ કે ખેડબ્રહ્મા, વડાલી અને ઈડરમાં 25-25 ખેડૂત પાસે કોન્ટ્રાક્ટવાળા મજૂરો રાખવામાં આવશે. સાથે જ શ્રમિકે ભાગ રાખતી વખતે પોતાની ક્ષમતા અનુસારની જમીનમાં વાવેતર કરવું જોઈએ વગેરે જેવા મુદ્દા પર ચર્ચા કરવામાં આવી હતી અને કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.